બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામે વૃદ્ધ દંપતીની હત્યા થાય છે, પણ હત્યા કરનાર આરોપીઓ પૂરી સાવચેતી રાખી હતી ને હત્યારાઓ એવું માનતા હતા કે અમે પકડાઈશું નહીં, પણ આખરે પકડાઈ ગયા અને હવે આ આરોપીઓ 6 દિવસના રિમાન્ડ ઉપર છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામે રહેતા વૃદ્ધ દંપતી વરધાજી અને હોસીબેન પોતાના આંગણામાં સૂઈ રહ્યા હતા ત્યારે તેમની હત્યા થાય છે અને હત્યા એટલી ક્રૂરતાપૂર્વક હતી કે તેમના પગ પણ કાપી પગમાં રહેલા ચાંદીના કડા કાઢી નાખવામાં આવ્યા હતા અને ઘરમાં જઈને તિજોરી તોડી લૂંટ કરવામાં આવી હતી. આ મામલાની તપાસ કરી રહેલી બનાસકાંઠા પોલીસે 36 કલાકમાં ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો અને હવે આ મામલાની તપાસ એએસપી સુમન નાલા કરી રહ્યા છે. સુમન નાલાએ આ મામલે પકડાયેલા 4 આરોપીઓને અદાલતમાં રજૂ કરી રિમાન્ડની માગણી કરતા અદાલતે આરોપીઓને 6 દિવસના પોલીસ રિમાન્ડ ઉપર સોંપ્યા છે. પણ હવે વાત કરીએ થોડી વિગતે કે કેવી રીતના આરોપીઓએ ભૂલ કરી અને કેવી રીતના આરોપી સુધી એએસપી સુમન નાલા અને તેમના સહયોગી પોલીસ અધિકારીઓ પહોંચ્યા. આ ઘટનાને અંજામ આપનાર મુખ્ય સૂત્રધાર છે સુરેશ. સુરેશ પાસે 4 વર્ષ પહેલાં કાચું મકાન હતું, માથે કાચું છાપરું હતું, પણ આજે તેની પાસે આલિશાન મકાન છે. પોલીસની જાણકારી એવું કહે છે કે સુરેશે અનેક લોકોનું કરી નાખ્યું, અનેક લોકોનો ફાંદો કર્યો અને તેની પાસે પૈસા તો આવ્યા, પણ પૈસા ચૂકવવા માટે જ્યારે લોકોએ ઉઘરાણી શરૂ કરી ત્યારે તેણે લોકોનું દેવું ચૂકતે કરવા હત્યાનો પ્લાન ઘડ્યો અને હત્યાના પ્લાનમાં તેણે પોતાના પિતા શામળ અને સગા મામા ઉમાને પણ સાથે લીધા અને ત્યાર પછી ત્રણેય હત્યાને અંજામ આપે છે, લૂંટ કરે છે. પણ આ ગુનેગારો શાતીર હતા. ગુનેગારો એવું માનતા હતા ફોન બંધ હોય એટલે કોઈ આપણો સંપર્ક નહીં કરે, એટલે ત્રણે ત્રણ આરોપીઓએ પોતાના મોબાઈલ ફોન બંધ રાખ્યા હતા. હત્યાને અંજામ આપ્યા પછી તેઓ આ ગામમાં નહોતા તેવું દર્શાવવા માટે ઉમા એક નાટક કરે છે અને ઉમાએ નાટક કર્યું કે તેને પથરીનો દુખાવો ઉપડ્યો તેમ કહી તેણે રામપુરા ગામમાં રહેતા દિલીપને ફોન કર્યો અને દિલીપ પોતાની સ્વિફ્ટ કાર લઈને જસરા આવે છે. ત્યાંથી સુરેશ, ઉમા અને એની સાથે દિલીપ રામપરા પહોંચે છે, જ્યાં ડૉક્ટર પ્રકાશના દવાખાનામાં તે લોકો જાય છે, જ્યાં ઉમા એવું કહે છે કે મને પથરીનો દુખાવો ઉપડ્યો છે એટલે ઇન્જેક્શન આપો, એટલે પેન કિલરનું ઇન્જેક્શન ડૉક્ટર પ્રકાશ આપે છે. પણ પોલીસને ડૉક્ટર પ્રકાશના દવાખાના બહારથી સીસીટીવી ફૂટેજ મળ્યા છે તે બહુ સૂચક છે, કારણ કે ઉમો બહુ શાંતિથી ચાલતો ચાલતો દવાખાનામાં દિલીપની સાથે દાખલ થાય છે. ત્યાં તેના ચહેરા ઉપર કે તેના શરીર ઉપર દુખાવાની કોઈ અસર વર્તાતી નથી. જ્યારે સુરેશ કારમાં જ બેસી રહે છે, કારણ કે સુરેશના કપડાં લોહીવાળા હતા, તેની પાસે લોહીવાળું ધાર્યું હતું, એટલે તે કારમાંથી ઉતરતો નથી. આમ સુરેશ, ઉમા અને દિલીપ જ્યારે રામપરા જતા રહે છે ત્યારે ઘણું મોડું થઈ જાય છે, એટલે ગામમાં રહેલા સુરેશના પિતા સામળને ચિંતા થાય છે. પણ ત્રણેય નક્કી કર્યું હતું કે ફોન બંધ રાખવાના છે, એટલે દીકરાની ચિંતા થતાં સામળ પોતાની દીકરીના ફોન ઉપરથી સુરેશને ફોન કરે છે. જ્યારે 3:30 વાગે બધા આરોપીઓ પોતાના ફોન ચાલુ કરે છે ત્યારે સુરેશના પિતાએ પોતાની દીકરીના નંબર ઉપરથી જે ફોન સુરેશને કર્યો હતો તે મેસેજ બોક્સમાં ડ્રોપ થાય છે, એટલે કે મિસ કોલ તરીકે આવે છે. આમ આરોપીની આ ભૂલને પોલીસે ઝડપી લીધી, આરોપીઓ પકડાઈ ગયા છે. એએસપી સુમન નાલાએ અદાલતમાં રજૂ કરીને અદાલતને વિનંતી કરી કે અમારે પોલીસ કસ્ટડીની એટલા માટે જરૂર છે, કારણ કે આ આરોપીઓએ આ લૂંટના માલનો જે દાગીના વેચ્યા છે તે દાગીના અમારે રિકવર કરવાના છે. ઘણા દાગીના તેમણે એક લક્ષ્મણ નામની વ્યક્તિને આપ્યા છે, થોડાક દાગીના તેમણે ડીસામાં આપ્યા છે. આ દાગીના પરત લેવા માટે અમારે રિમાન્ડની જરૂર છે. આ ઉપરાંત આ હત્યામાં વપરાયેલા હથિયારો પણ અમારે મેળવવાના બાકી છે. આ સુરેશનો આર્થિક વ્યવહાર પણ અમારે તપાસવાનો બાકી છે કે કોની કોની પાસેથી તેણે પૈસા લીધા હતા અને તેની પાસે એક આલિશાન ઘર ખેતરમાં કેવી રીતના બની ગયું. આમ વિવિધ મુદ્દાઓને લઈને એએસપી સુમન નાલાએ 6 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. જોઈએ આ 6 દિવસના રિમાન્ડમાં આ આરોપીઓ હજી કોઈ ઘટસ્ફોટ કરે છે કે પછી પોતાના માથે જ બધું ઓઢી લે છે. તો આ પ્રકારની ઘટના જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.